નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડ શહેર નસિંગ કોલેજ ધ્વારા કોરોના અને ક્ષયરોગ વિશે જાગૃતિ કાર્યકમ. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં RP Patel નસિંગ કોલેજ ધ્વારા તારીખ 12/૬/૨૫ના દિવસે કોરોના તથા ક્ષયરોગ વિશે લોકો માં જાગૃતિ વધે તે માટે ઓડ શહેરમાં ઓડ નગરપાલિકા ખાતે પ્રજાજનોને એકઠા કરીને કોરોના અને ક્ષયરોગ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ ખતરનાક રોગોને નષ્ટ કરવા માટે સત્ય અને યોગ્ય માહિતીના મહત્ત્વને સમજાવવામાં આવ્યું. આ બિમારી કેવી રીતે થાય છે, તેના લક્ષણો શું છે, રોગ ના થાય તે માટે કેવી કાળજી રાખવી અને આ રોગ થાય તો કેવી સારવાર કરવામાં આવે છે તેની હાજર સૌ પ્રજાજનોને નાટક ભજવીને માહિતી આપવામાં આવી. આ રોગનો યોગ્ય સમયસર સારવાર અને કાળજીથી ઇલાજ શક્ય છે. આ રોગ જાગૃતિ કાર્યકમ મા કોલેજ કેમ્પસ ડાયરેકટ, નસિંગ કોલેજના શૈક્ષણિક સ્ટાફગણ, વિધાર્થી ભાઈ બહેનો આ કોરોના રોગ તથા ક્ષયરોગ જાગૃતિ અભિયાન કાર્યક્રમમાં હાજર રહી કાયૅકમ સફળ બનાવ્યો. દિલીપ પટેલ, ઓડ.
જે રોગ ક્ષય છે, જે આપણા ગામડામાં ટીબી તરીકે પ્રખ્યાત છે, તે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના જીવાણુથી થાય છે. જે જીવાણુ હવામાં હાજર હોય છે, જે આપણા શ્વસન તંત્રમાં જાય છે ત્યારે તે આપણા શ્વસન તંત્રનો ચેપ કરે છે અને આપણા શરીરમાં જઈને બહુગુણન પામે છે અને આપણી રોગ પ્રતિકારક શક્તિને નબળી કરે છે. હવે જો કોઈ પણ વ્યક્તિ હોય ગામડામાં, તેને ટીબી પોઝિટિવ હોય તો તેને તમે કઈ રીતે પારખી શકો, તેના ચિહ્ન અને લક્ષણો શું હોય? તો કોઈ પણ વ્યક્તિને ટીબી હોય તો એક આ લોંગ ટર્મ ડિસીઝ છે, જેમાં થોડા ચિહ્નો પેલા જોવા મળે છે. કફ થશે, શરદી થશે, કોમન કોલ્ડ, શરદી, તાવ જોવા મળશે. જો વધારે પ્રમાણમાં શરીરમાં તેનું ફેલાવો થયો હોય તો વજનમાં ઘટાડો થવો, ભૂખ ન લાગવી, ઉધરસ આવી સતત, ઉધરસ સાથે અમુક વાર લોહી બહાર આવવું, આ બધા તેના ચિહ્ન અને લક્ષણો છે. અને અમુક વાર કોઈ ટાઈમ રાતના સમયમાં પરસેવો બી થઈ શકે છે. તો આ ચિહ્ન અને લક્ષણો છે ટીબીના. હવે જો તમને કોઈ પણ તમારા ગામડામાં ઘરની આસપાસ કોઈને પણ આવા લક્ષણો દેખાય તો તમે તેને સલાહ આપી શકો છો કે જે જલ્દીથી હોસ્પિટલ જાય અને એની ટ્રીટમેન્ટ કરાવે. હોસ્પિટલમાં ટીબીને પારખવા માટે, આઈડેન્ટિફાઈ કરવા માટે અમુક પર્ટિક્યુલર ટેસ્ટ છે, જેમ કે બ્લડ ટેસ્ટ છે, સ્પુટમ કલ્ચર છે, સ્પુટમ ટેસ્ટ છે, ટીબી ટ્યુબરક્યુલિન મોન્ટો ટેસ્ટ છે, જે પર્ટિક્યુલર ટીબી માટે પરફોર્મ કરવામાં આવે છે, જેના થ્રુ ડોક્ટર તમને કહે છે કે તમે ટીબી પોઝિટિવ છો કે નહીં. હવે એકવાર ટીબીનો રિપોર્ટ પોઝિટિવ આવી ગયો પછી તમારે કેવી ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ? તો એના માટે એક પર્ટિક્યુલર ટ્રીટમેન્ટ છે, જેમાં પાંચ ડ્રગ આવે છે: આઇસોનિયાઝિડ, રિફામ્પિસિન, સ્ટ્રેપ્ટોમાઇસિન, ઇથામ્બ્યુટોલ અને પાયરેઝિનામાઇડ. આ પાંચ ડ્રગનું કોમ્બિનેશન ડોક્ટર 6 થી 9 મહિના સુધી રેગ્યુલર લેવાનું કહે છે, જેને ડોટ્સ થેરાપી તરીકે કહેવામાં આવે છે. Direct observation treatment, short course therapy જે ડોક્ટર તમને આપે છે, તેનો ડોઝ તમારે રેગ્યુલર લેવાનો હોય છે, જેનાથી તમારી હેલ્થમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે છે. હવે જો ટીબી થઈ ગયો તો તેની પ્રિવેન્શન શું રાખી શકાય? તો કોઈ પણ વ્યક્તિ ટીબી ગ્રસ્ત હોય તો એને આપણે આપણાથી દૂર રાખવાની જરૂર નથી, પણ થોડી સાવચેતી લેવાની જરૂર છે. જેમ કે તેને એક આઇસોલેશન કરવું, એકલા રૂમમાં રાખવું, તેની જોડે આપણે વાત કરીએ તો અંતર જાળવવું, માસ્ક પહેરવું, વારંવાર હાથ ધોવા, તેની બધી વસ્તુઓ, કપડાં, ખાવાનું બધું અલગ રાખવું. જો એ વ્યક્તિને સલાહ આપવી કે જો તમે ઉધરસ ખાવ છો ખુલ્લામાં તો નેપકિન કે રૂમાલનો ઉપયોગ કરવો, પોષક તત્વોનું આહાર લેવો તથા કોઈ પણ બાળકને જન્મ સમયે ટીબીથી બચાવવા માટે એક આપણા બધે ગામડામાં સબ સેન્ટર, સીએચસી, પીએચસી પર બીસીજીની વેક્સિન આપવામાં આવે છે, જે બાળકને ફરજિયાત મુકાવવું જોઈએ, જેથી બાળકને આપણે ભવિષ્યમાં ટીબીથી પ્રિવેન્ટ કરી શકીએ. Thank you.